નમસ્કાર મિત્રો, પાટીલની પલટન બેકફૂટ પર કેમ? શું વિશ્વકર્મા, જગદીશભાઈ વિશ્વકર્મા ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ નવી ટીમ ઉતારવા જઈ રહ્યા છે? એક પછી એક નેતાઓની પસંદગી કરવામાં આવશે, નવા નેતાઓને તક આપવામાં આવશે, કેટલાય જૂના જોગીઓ પણ મેદાને આવશે. અને ખાસ અતિ મહત્વની બાબત, 2022માં ઘવાયેલા, જખમી થયેલા નેતાઓ ફરી એક વખત એક્ટિવ કેમ થયા છે? વિસ્તારથી વાત કરીએ, ભારતીય જનતા પાર્ટીમાં નવા પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા બનતા સંગઠનમાં, પ્રદેશના માળખામાં નવી ચહલ પહલ શરૂ થઈ છે કે હવે આવનાર 2-3 સપ્તાહમાં મોટા ફેરફાર થઈ શકે છે. એ પછી ઉપાધ્યક્ષને લઈને હોય, એ પછી મહામંત્રીને લઈને હોય કે પછી પ્રદેશની ટીમને લઈને હોય. આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી મેદાને છે. 27% ઓબીસી અનામત છે અને ઓબીસી ચહેરો ભારતીય જનતા પાર્ટીએ પણ મેદાને મૂક્યો છે પ્રદેશ પ્રમુખ તરીકે, કોંગ્રેસે પણ મૂક્યો છે અને આમ આદમી પાર્ટીનો પણ છે. એટલે કે અમિતભાઈ ચાવડા હોય, ઈસુદાનભાઈ ગઢવી હોય કે પછી જગદીશભાઈ વિશ્વકર્મા હોય, ત્રણેય ઓબીસી ચહેરા અને આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી. કેન્દ્રમાં અત્યારે પ્રદેશ પ્રમુખના સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે. કઈ રીતે સેંધ પાડી શકાય, કઈ રીતે વધુમાં વધુ બેઠક જીતી શકાય. પરંતુ 2022માં જખમી થયેલા, ઘાયલ થયેલા અને 2022માં જે ચર્ચા થઈ હતી કે આ બધા ખતમ થઈ ગયા, એ બધા નેતાઓ ફરી એક્ટિવ થયા છે, તેના લોકો એક્ટિવ થયા છે અને ભયંકર લોબિંગ ચાલી રહ્યું છે. જે કંઈ હોદ્દો મળે, સંગઠનમાં જે કંઈ જવાબદારી મળે, પ્રદેશમાં ફરી જીવતા થઈએ તે માટે ધમપછાડા શરૂ કરવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં CR Patil ભલે પ્રદેશ પ્રમુખ ના હોય, પરંતુ એ વાત સ્વીકારવી પડશે કે આજની તારીખે કેન્દ્રીય જળશક્તિ મંત્રી છે. ગુજરાતમાં એમણે જે પ્રકારની પરિસ્થિતિ સર્જી છે, એટલે કે વિક્રમ લાવ્યા, 156 બેઠકો લઈને આવ્યા, ત્યારબાદ 162 સુધી પહોંચ્યા, કોંગ્રેસના આપના ધારાસભ્યો તોડીને લાવ્યા. પણ વાત એ છે કે આ CR પાટીલે ગુજરાતમાં જે ચિતર્યું છે, ભરતી મેળા કરીને અને સાથે સહકારમાં મેન્ડેટ સિસ્ટમ લાવીને, એ ભયંકર પરિસ્થિતિ અત્યાર સુધી બતાવી ગયું છે. આવનાર સમયમાં એને શાંત નહીં કરવામાં આવે તો પછી ભારતીય જનતા પાર્ટીને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મોટો ફેર પડી શકે છે, મોટો નુકસાન થઈ શકે છે. ભારતીય જનતા પાર્ટીને અત્યાર સુધી જે ડર હતો એ જૂથવાદનો હતો, કારણ કે કોંગ્રેસ આમ તો તેને લઈને અલગ અલગ આક્ષેપોનો સામનો કરતી રહી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા 2 વર્ષમાં ભયંકર જૂથવાદ જોવા મળી રહ્યો હતો. તેનું કારણ હતું કે 2022માં જે મોટાભાગના નેતાઓને ઘર ભેગા કરવાનું પાટીલે વિચાર્યું હતું તે ખરા અર્થમાં ઘર ભેગા ન થયા. એટલે કે ટિકિટ કાપવામાં આવી, પરંતુ તેઓ પોતાના વિસ્તારમાં, પોતાના ગઢમાં એક્ટિવ રહ્યા, પોતાના માણસોને એક્ટિવ રાખ્યા અને જ્યારે જ્યારે એ નગરપાલિકા હોય, એપીએમસી હોય કે પછી ડેરી હોય કે અન્ય હોય, જ્યારે જ્યારે તેમને લાગ્યું કે આપણે ખતમ થઈ રહ્યા છીએ ત્યારે ત્યારે ભારતીય જનતા પાર્ટી સામે મોરચો માંડતા પણ તેઓ ડર્યા નથી. આ જ કારણોસર ડર એ હતો કે આવનાર સમયમાં આ જૂથબંધી ભારતીય જનતા પાર્ટીને ખાઈ જશે.
પહેલા કવિતાઓ લખતા, પહેલા પત્ર લખતા, હવે એફઆઈઆર સુધી વાત પહોંચી ગઈ છે. હવે ઝઘડો કરે છે અને હોસ્પિટલમાં દાખલ થઈ જાય છે. આ પરિસ્થિતિ છે ભારતીય જનતા પાર્ટીની. જગદીશભાઈ વિશ્વકર્માને તેમાંથી બહાર કાઢવાનું છે. ભારતીય જનતા પાર્ટીને તેના પર જવાબદારી છે સંગઠનની. વાત એ છે કે આ તમામ પૂર્વ ધારાસભ્ય કે જે 2022માં કપાયા, જેનામાં સક્ષમતા હતી, જેઓ જીતી શકતા હતા, આમ છતાં પણ તેમને ટિકિટ ન આપવામાં આવી, એ તમામ ફરી એક્ટિવ થયા છે. તેમને તક જોવા મળી રહી છે કે આવનાર સમયમાં કઈ અમારા માટે જગદીશભાઈ વિશ્વકર્મા લઈને આવશે. બીજી વાત એ છે કે ઉપાધ્યક્ષના પદમાં 50% ઉપાધ્યક્ષ છે તે નવા આવી શકે છે, તેમાં ફેરબદલ થઈ શકે છે અને મહામંત્રીની જગ્યા પણ પૂરવામાં આવી શકે છે. ભારતીય જનતા પાર્ટી હવે ખૂબ વિચારી વિચારીને પગલું મૂકશે, કારણ કે પાર્ટીને વફાદાર હોય અને પાર્ટી સામે ન બોલે તેવા ચહેરા ખૂબ જરૂરી છે. ભારતીય જનતા પાર્ટીએ 2022માં પ્રયોગ કર્યો, પરંતુ ત્યારબાદ જે ભરતી મેળા થયા તેના કારણે કેટલી વિધાનસભામાં ઉકળતો ચરુ સામે આવ્યો અને જે ભારતીય જનતા પાર્ટીની સાથે રહેલા નેતા હતા, વર્ષોથી સાથે હતા, એ તમામ અંદરખાને તેમની જ વિરુદ્ધમાં સોગઠાબાજી રચતા હતા. ભારતીય જનતા પાર્ટી આવનાર સમયમાં શું કરશે ખબર નથી, પરંતુ અત્યારે સ્થિતિ અતિ ગંભીર છે. પાટીલની સેના છે 2022માં આમ તો CR Patil પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારબાદ એક પછી એક, એક પછી એક પ્રમોટ કરવામાં આવ્યા. એ તમામને ડર છે કે હવે બેકફૂટ પર જવું પડશે, કારણ કે હવે આખી નવી ટીમ આવી શકે છે અને નવી ટીમ, નવા ચહેરાઓ, તેવું પણ નથી કે પાટીલ કે અન્ય નેતાઓને વિશ્વાસમાં લીધા વગર મૂકી દેવામાં આવશે. વાત એ છે કે ચહેરાઓ નવા હશે, ટીમ નવી હશે, કેટલાય નવા હોદ્દા પર જોવા મળશે, પરંતુ કેટલાને વિશ્વાસમાં લેવા અતિ જરૂરી છે. જે પ્રકારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીએ પીઠબળ ઊભું કર્યું છે, એક મોટી સેના ઊભી કરી છે ધારાસભ્યોની, એ સાચવવી અતિ મુશ્કેલ છે. જે રીતે પરિવાર મોટો બને તે રીતે ડખા પણ વધતા હોય છે, ઝઘડો પણ વધતો હોય છે. ભારતીય જનતા પાર્ટીમાં આજની તારીખે બસ એ જ પરિસ્થિતિ છે. ઉપરથી ભારતીય જનતા પાર્ટી માટે માથાનો દુખાવો સૌરાષ્ટ્રના નેતા પણ છે. એ વિશે અલગથી આપણે વિડીયો બનાવીશું, કારણ કે છેલ્લા ઘણા સમયથી એક માગ હતી કે સૌરાષ્ટ્રના નેતાઓને પ્રતિનિધિત્વ આપવામાં આવે. સુરતની લોબી ભયંકર ચાલતી હતી. હવે અમદાવાદના મુખ્યમંત્રી, અમદાવાદના જ પ્રદેશ પ્રમુખ, એટલે એ પણ આવનાર સમયમાં ડખો કરી શકે છે. જોઈએ આવનાર સમયમાં શું થાય, પરંતુ આવનાર દિવસોમાં, આવનાર 2-3 સપ્તાહમાં પ્રદેશમાં કેટલાય ફેરફાર આવી શકે છે. જગદીશભાઈ વિશ્વકર્મા મંત્રીપદ સાચવી રાખશે, સાથે પ્રદેશ પ્રમુખનું પણ કામ કરશે. જ્યાં સુધી મંત્રીમંડળનું વિસ્તરણ નહીં થાય ત્યાં સુધી જગદીશભાઈ વિશ્વકર્મા આ બંને હોદ્દા પોતાની પાસે રાખશે અને ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં પ્રવાસ કરશે.
પહેલા તો કેટલા જૂના સંબંધો ફરી તાજા કરવામાં આવશે, કેટલી માહિતી મેળવવામાં આવશે અને ત્યારબાદ એક ચોક્કસ સોગઠાબાજી સાથે જગદીશભાઈ વિશ્વકર્મા આગળ વધશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. 2022માં ખોવાયેલા, જખમી થયેલા, ઘવાયેલા કયા ચહેરાને ભાજપ હવે આગળ કરી શકે છે? આપનું શું કહેવું છે એ બાબતને લઈને ખાસ કરી એ પણ લખજો કે CR પાટીલનો કાર્યકાળ અને તેમાં ભરતી મેળો, મેન્ડેટ સિસ્ટમ આપને કેવી લાગી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.